અને આજે દાદાનું શ્રાદ્ધ.
આરતી હોય ભર દે વધારે આરતી.
શું બોલવાનું?
કાકડા વાસ.
હા, ભાનું શ્રાદ્ધ.
ઘેર ખબર ને?
કોણું વાંધો નહીં.
આજીવન.
હા, કાકા વાંધો નહીં. કાક છે કાક આવો ભાઈ આજીવન.
આજે હું આજીવન બોલી લઉં પેલા. પેલા હું આજીવન બોલી લઉં.
જય માતાજી. જય ભાઈ, જય માતાજી.
જય જ્યોતિમાં.
જય જ્યોતિ. વીરુ, જય માતાજી. વીરુ.
બોલો બેટા.
જય માતાજી.
જય માતાજી. Good morning.
Good morning Dimple, જય માતાજી.
જય માતાજી.
અવાજ ખુલી ગયો, અવાજ નહીં, અવાજ ખુલી ગયો. જય માતાજી. હજુ નાવાનું બાકી. નહીં, તૈયાર થઈને પછી બ્લોગની શરૂઆત કરીએ થોડી સારી.
વાદળી.
આરાધ્યા પેટમાં દુખાય છે, ઘરે આવતી રહી છે. લીંબુ શરબત અને મમ્મીએ પીવડાવ્યો છે. તેની મમ્મી આવી રહી છે.
આદુને પેટમાં દુખાતું હતું ને, આદુ ટીચરનો ફોન આવ્યો કે આદુને પેટમાં દુખાય છે, તો હા પી જ લે એક ગ્લાસ તો પી જો. ચોખ્ખું તો શરબત બનાવી. વીરુ પી લીધો તે ઘટ ઘટ પી જ્યો વીરુ ને, અને આદુ પી જો, પીઓ પીઓ. બાપરે. એ પાછો છેલ્લો દિવસ ચાલુ કરી દીધો. છેલ્લો દિવસ હવા દઉં. અને ટેસ્ટ કેવું છે બેટા તારા? બધું? વાહ ભાઈ વાહ. હું જોઈ લઉં? હા, જોવું હતું ને બેટા. ના વીરુ, જય માતાજી. અરે કે જય માતાજી બોલો બેટા. ઓ આજ તો આદુ જય માતાજી નહીં બોલો. લ્યો, વાગી ગયા 11 અને બધું કામ ફિનિશ અને હવે રસોઈ. આદુ બનાવવાનું ખાન. હા,
મને નહીં કહેવાય, દૂધ પાક હોય.
દૂધપાક તો સાંજે. હા, આજે આપણે પાછું બાનું સોમાબાનું હરાદ સાતમનું
વરાદ કહેવાય, વરાદ ના કહેવાય.
શ્રાદ્ધ કહેવાય, શ્રાદ્ધ.
વરાદ.
એ તો આપણે બધો હરાદ હરાદ કહીએ પણ શ્રાદ્ધ કહેવાય. તો રાત્રે પણ આજે મારા દાદાનું શ્રાદ્ધ છે, તો બંને ઘર અને પિંકીબેન અને હિનાબેન આવશે પાછા, તો બંને બધા ભેગા ખાઈશું, દૂધપાકપુરી શાક બનાવીશું. અત્યારે બધા જ પિતૃઓના શ્રાદ્ધ ચાલે છે, તો બધા પણ હા દાન કરો, ખવડાવો. જય માતાજી. ચલો ખાવા વીરુ, તાર જો ટાઈમ 11:30 વાગે, ચલો ટાઈમ થઈ એટલે કાઢેલું જ છે.
લેતા જલ્દી.
લે આવો વીરુ, હેડો બેટા.
લેતા જલ્દી. લેતા જલ્દી.
તો વીરુનું જમવાનું રેડી થઈ ગયું છે. મેં બનાવ્યું છે, જુઓ, દૂધીનું શાક બનાવી દીધું અને રોટલી બનાવવાની છે. વીરુ માટે તૈયાર કરી દીધું. વીરુ લે, હારું હવે સાસ લેતો જાવ. એ ઓય જો, હા બેટા, તાર તો બહાર આવજો, તને તો પેટમાં દુખાતું નહીં?
પેલું ખાવું.
શું ખાવું કે? લે આ વીરુ સાસ પકડજે. એ બેહી જાય, નીકળ કહેવા જોઈએ એટલે એને બેહી જાય. લે હજ પકડ.
મને પેલું લેવું.
શું લેવું કે?
સેવ.
કઈ સેવ? એ તો બનાવ.
બનાતું.
લે વીરુ,
દુધિયાની કરાડે કરા.
જો આ સાહેબ, તો તમે ખાવાનું જલ્દી કરો, હેડો ફટાફટ. લે મિક્સ કર દે.
ગોળ.
અંગો લે હો.
ઓવર.
લે આદુ, હું ગોળ આલું, આ લઈ જજે આદુ. આદુ એ તો પછી છેલ્લા બેટા. ગોળ વગર કોઈને ના ચાલે નહીં.
સેવ બનાવું.
હા જો પપ્પા, પણ વેરાય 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 રવા દે. લે, અને હવે આપી જવાનું, ફટાફટ ખો, તૈયાર થો પછી હેડો. લો લે, એક બાજુ ટીવી જોવાની, ખાવાનું ને વીરુ, ખાવાનું જલ્દી કરો હેડો.
આટલું લે આટલું.
અને બોટલ બોટલ બધું ભરી દીધું હો. હવે રોટલી બનાવવા ચલો.
જય માતાજી.
આવી જાય તમે.
આઈ ગયા. હવે ગેટ વાગીને આવું.
અરે આરો જો શું કરું?
જેમાં
પિંકી બેન પણ આવી જાઓ સોમાબાનું શ્રાદ્ધ ખા. બોલો, મજામાં આયા? ગરમી લાગે?
મિસ you દાદા.
મિસ you દાદા. નહીં, સાચી વાત. જયેશ કુમાર
જયદીપને બે ચોક જયદીપને બે કે ગયા લાગે.
તે પણ લોકો કોક પૂંઠું. ગરમી પણ અતિશય ગરમી હે નહીં, બહુ ગરમી લાગે.
હમણાં એસી કરી અંદર. ના, તેલ તો હ.
એક મજા લાગે છે.
આરવ.
તમારે તો બીપી વધી જાય
ઓહો પિંકી બેન, જય માતાજી.
આવી ગયા અમિત તાલીમથી. નહીં અમિત,
અમાર પિંકુ બેન આવી ગયા. હા, તાલીમ પૂરી. કેવું છે?
હજી એક દિવસ બાકી નહીં.
એક દિવસ બાકી છે. આવી ગયા. અમારા ભાનુ શ્રાદ્ધ છે તો પિંકી બેન આવ્યા છે.
લો હવે સંભાળો તો અમે રસોઈ કરીએ.
હા, એવું છે.
અને મમ્મી દૂધ પાક તો બનાવી દીધો ને.
ઓકે, બોલો પિંકી બેન.
બસ
જયેશ કુમાર નહીં દેખાતા?
એ ક્યાંક ગયા લાગે.
હા, સારું. હવે
સંભાળો.
આદુ
હાય ગરમી તો રહેવાય નહીં, એવી ગરમી.
લે, આ લે તો આ દાડમ
દાડમ આધું પેટમાં હવારે દુખાતું હતું, પછી આવી ગયું.
તો પેટમાં દુખાય એના માટે ના હારી, વળી વધારે દુખાય.
અત્યારે નહીં ખવડાવ્યું, હવે હવારે.
કેવું બનાવે? વાહ ભાઈ વાહ.
બે હજુ હ નેચે બી અડધો અડધો. બટાકા. અરે સિંગો જના છેલ્લો નવરાત્રી
ઓહો,
અને હજુ તો માસી શેડ ધોતી ન
પછી એના હવારે ડોવાય.
પૂરીઓ.
ધોવા નહીં મૂકવાનું છે એવું ધોવા.
ભાનુ શ્રાદ્ધ છે એટલે પૂરીઓ બનાવવાની. દૂધ પાક રેડી છે અને મિત્તલ પણ આવી ગઈ છે અહીંયા.
કંદરી તું હતી લે કરી.
શું લે આવું? વરસાદ તો પડ્યો વિસનગર, રાલેસણા પેલી બાજુ, હિંમતનગર બાજુ પડ્યો.
આય તો
આ કોઈ અંધારીને જોતું.
હવે ઘાટ ગાસ તો ખરો.
ગાજે જતો.
આનું શાક બનાવ્યું
બટાકા.
અને પૂરી અને દૂધ પાક.
બટાકા શાક, પૂરી, શાક.
ઓકે.
ઉભો રે, ઉભો રે.
ઓહો ભાણાભાઈ, શું કરો છો? એ રમવા દે બેટા એને.
પપ્પા જો ટાયર કાઢી દીધો બધો ના.
ચમ? પંખો બંધ કર બેટા. હા, તું પંખો બંધ કરો.
આ બધા પવાલી
માતાજીને દીવો થઈ ગયો. અને આજે દાદાનું શ્રાદ્ધ.
મમ્મી ભૂલશે. આ શાકને જોઈ જોઈ તો
મિત્ર લાજે તાસ.
બોલાય ના કહું કે મમ્મી.
23 વર્ષ થયો બાલાને. બોલો પિંકી બેન, તમારો વારો આવી ગયો.
જો એના બેન આવી ગયા છે બાણિયા સાથે. જીગર કુમાર.
એ પ્રોટીન બનાવો રોટી તો ભલે.
નીકળી
ના ખાઈ. એ જયેશ કોણ યાર?
આ રોટલો લે તાર.
એ આવો આવો. લે.
કટકો ચાલો.
દૂધપાક શાક અને પૂરી રેડી.
આજે વાકી લે કે તો લાગે તો ચાલુ.
એના જીગર કુમારની
આજુ આજુ કરતો
ટીના, આ ઊભી રહે, ટીના, આ જીગર કુમારના પૂરી આલ દે.
દવા લેવા જાવ. આ ભેંસે બધું અંદર.
અને દૂધ પાક.
એનો ના લાગશે, એનો ના.
દૂધ પાક અને મરચું આલ.
લે ખાવા.
જમવા બેસી ગયા મારું શ્રાદ્ધ છે.
અરે હારું ખાવું.
દૂધપાક.
એ બે દૂધ પાક હતો, આટલા બે દૂધ પાક.
ઊભા રહો લે, શાંતિ રાખ તું.
જય બોલો સોમા દાદાની જય.
ઓય જય.
બાનો આત્મા જ્યાં પણ હોય એ સુખ ચેન શાંતિ મોક્ષ અર્પે ભગવાન એમની આત્માને.
હા, એવું તો એમને એવો સારો કર્મ કરે તે આપણે તમે આપણો બધો અહીંયા ભેગો હોય.
સાચી વાત છે, એ શુદ્ધ બધું છે તું.
આ તરી દેજો મોટી.
આ તમારો નંબર.
ઓ નંબર અમે તમારે પૂરી નહીં હે ને?
એરા એક નંબર ને પિંકી બે નંબર.
ઊભા રહો, મેં તો પૂરી થઈ.
એવું હા.
એટલે તો બીજી અરે અરે બધું પૂરી પૂરી બંધ કરી દીધી.
અલ્યા બગાડ્યા કશું બંધ નહીં કર્યું.
લે હમણાં દે.
ખાવો જો આવો દૂધ પાક ખાવો.
આર્યને આવી ગયો છે ખાવા માટે મારા જોડે.
પિંકીબેન મિત્ર પૂરી બનાવે છે.
હા, આલુ કાકા
આરતી ભાભી દોને પીરસે છે.
હા, આદિત્ય મને આલ્યું.
બધું આલી દીધું. કાકા, તમારા પપ્પા તમને આલુ દૂધ પાક?
જમી લઈએ મિત્રો.
લઈ લે લઈ લે જીગર
ના રાખજો.
એક તો હણું ભર દે આખું બસ.
આપણે જયેશ કુમાર, જયેશ કુમાર.
આ જયદીપ એમ ભરજે બે ત્રણ તો.
આપણે ઇન્દ્ર નાખો ભાઈ.
મા ભાઈને આખું તો હણું જુઓ.
ના ના,
આરતી હોય ભર દે વધારે આરતી.
ઓછો ઓછો ઓછો
અરે તો ચાર વખત લીધો.
ઓછો ઓછો.
ઓવર થઈ ગયું.
એ જયેશ કુમાર વધારે થઈ ગયું.
ડિમ્પલ કીધું તું તે પ્રયાગને કીધું કઈ? પ્રયાગ માપમાં કહે છે.
મિસ્ટર
તો પીઝા લાવી તો દૂધ નહીં.
મોજ પડી ગઈ આજે. દાદા દાદા બહુ યાદ આવે તમારી.
ના કરો અમને.
આ બે જણા એટલું કહી ગયા ને, હવે આ દૂધ પાક ઉતરતો જ નહીં આ બેન.
એ રેડી ના ચાલે યાર.
કદી નોમ નહીં દે દૂધ પાક. હવે પિંકી બેન નો વારો આવી ગયો છે. હાય માસી, યો માસી, જય માતા.
માસી. જય માતાજી. તો બાપુ કે દાડો તો.
એ સાચી વાત હતા માપમાં.
મજા આવી?
જય માતાજી.
બાનું શ્રાદ્ધ.
સોમા દાદાની જય.
આ એક પૂરી બાઈ ડીસો રાખો. પૂરીઓ બાઈ ડીસો રાખો.
તું આવું આ પડી એવું છે.
એક બીજું આવો.
આરો છેલ્લો રહી ગયો. હે બેટા, એવું સારું કે સીધી તમે.
બધું નહીં આવે. આલો હોમવર્ક કરતો તો નહીં આલો.
શાક નહીં લેવાનું છે. તમે જે અડાડી
ટાઈમ થાય એટલું ખાવાનું. એલાર્મ વાગે ને. અઠવાડિયે તો બંધ હતું.
બોલો સુમા દાદાની હા જય બોલો.
ફોન આવે તો થોડી વાર આ બારી ખોલું કર્યું વાસ જશે નહીં નકર.
સાફ કરવાનું છે હવે બધું જતું રહી વાસ્ત. વાસણ ઘસાય. હવે બાનું ચાણ આવે શ્રાદ્ધ.
કાલે પરમ દાડો.
લ્યો
પરમ દિવસે.
બરાબર.
બે દાડા રોજ થાય.
હા, કાલનું જ છે ને, કાલે બાનું જ રાત હે ને.
જય માતાજી, ગુડ નાઇટ.
આજનો વીડિયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો બોલજે, અને
અને બોલ.
સબસ્ક્રાઈબ બોલજે. આર્યન બોલજે, આર્યન બોલજે, સરપ્રાઈઝ કરો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
સબસ્ક્રાઇબ.
ગુડ નાઇટ કહી દે ઓમાં હેડ
જે કે એ ટેસ્ટ કેજે, ટેસ્ટ કેજે.
લેડો બંધ કરો, હેડો વીડિયો બંધ કરો. હેડો આર્યન, ઓમાં આર્યન ઓના પર કેમેરા પર હાથ લગાવો. Good night.